હાલો, કેમ છો ખેડૂત ભાઈઓ? તમે મજામાં ને? તમે મજામાં હોવ તો અમે પણ મજામાં હોઈએ. અને આ વિડીયોની માલપા તમે છો તો પણ અમે સહી. તો આ તલની માહિતી હું આપીશ, કેમ કે ક્યાંનું બિયારણ છે, કયું બિયારણ છે, એના વિશે હું તમને માહિતી આપીશ. જુઓ, તમને ઠેર સુધી બધા બતાવે છે. અને આ જુનાગઢની વેરાયટી છે અને આપણે અહીંયા ભાવનગર જિલ્લામાં બનાવેલી છે. આની વેરાયટીનું નામ હું તમને કહું ને તો ફૂલી બુલબુલ આ કંપની છે, બહુ સારામાં સારી કંપની છે અને સારામાં સારી વેરાયટી છે. પણ આ જુઓ, અને વેરાયટીની તમને વાત કરું ને ખેડૂતભાઈ, તો જમીન, પડું, પાણી અને ખાતર, આ જમીનની માલપા, ખેતીની માલપા, ખેડની માલપા, ત્રણ વસ્તુ હોય તો પણ ગમે ત્યાંથી થવું પડે. અને આ તલમાં ખેડૂતભાઈ હું તમને વાત કરું તો મારે તો ખેડમાં વિષય છે અને વર્ષો વર્ષ તલ મારે હોય જ તે. ઓછામાં ઓછા પાંચથી દસ વીઘાના મારા તલ વર્ષો વર્ષ હોય. પણ ઓણે આપણે બહુ સારા તલ છે, કેમ કે વેરાયટી બહુ સારી છે. આપણે પહેલાં તલ બનાવતા, પણ આપણે અવની ટેવન્ટી ટેવન્ટીના બનાવતા, પણ આ વર્ષે તો જો આપણે ફૂલ બુલબુલ બનાવ્યા છે જુનાગઢી. અને એક સોટીની વાત કરીએ આપણે બધાની, તો એક સોટીની મારી પાસે એકસોથી પચીસ, એકસોથી ચાલીસ સુધી આપણા આ સોટીની મારી પાસે બધા છે. અને ઓછામાં ઓછું ઝાડનો વિકાસ મારે છે સાડા ત્રણ ફૂટનો, સાડા ત્રણ ફૂટનો અમારા ઝાડવાનો વિકાસ છે. તો હજી જુઓ તમને, હજી મારે ફૂલ ચાલુ જ છે ફાલ, એમ ફાલની હજી શરૂઆત શરૂ જ છે એમ, હજી જેટલું પાણી પાઈ એટલો ફાલ શરૂ છે. તો કંપની આપણને કહે છે કે ભાઈ સાડા ત્રણથી ચારથી સાડા ચાર ફૂટનું એનું ઝાડ થાય છે, ઝાડનો વિકાસ છે. પણ પછી તો તમારી જેવી જમીન, જેવી તમારી માવજત, જેવું તમારું ખાતર, જેવી તમારી દવા, અને જેવું તમારું પાણી અને જેવું તમારી પડું એવું ઝાડવું થાય અને એવો વિકાસ થાય. પછી આપણે જમીન સારી ન હોય, પાણી પડાની માલપા સારું આપણે ન આપીએ અને માવજત ન આપીએ અને કંપનીનો આપણે ફોલ્ટ કાઢીએ ખેડૂત મિત્રો, તો એ વાત ખોટી છે. વસ્તુ બનાવવી, પાક પકવવો એ આપણું કામ છે. કારણ કે એક કણમાંથી એક મણ થતું હોય તો ખેડૂતનો દીકરો કરી શકે. તો એવી આપણી પ્રાર્થના છે કે આવતી સાલે આપણે તલ બનાવવાના થાય તો ફર્સ્ટ નંબરનું બિયારણ છે આપણે. જુઓ, તમને બધા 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 બધું બતા તે. જો આની કોળ જુઓ તમે, આ આ મારા સાડા ત્રણ ફૂટનો છોડ છે, સાડા ત્રણ ફૂટનો છોડ છે. એમાં બધા હું તમને બતાવીશ, કેમ કે મારે કાલે ચાર ઇંચના તલ થયા ને ત્યારથી જ તે ફાલ શરૂ થઈ ગયો હતો, ખાલી ચાર ઇંચ. જુઓ, બહુ સારામાં સારી વેરાયટી છે. અને વેરાયટીની તમને વાત કરીને ખેડૂત ભાઈઓ, એમાં તમને મજા આવી છે. અને ખેડૂત ભાઈઓ, આપણે કોકનો આપણને કોકની ખેડ આપણે જો જોશું ને તો આપણને ખ્યાલ આવશે કે ભાઈ કઈ રીતે શું કરવું, કઈ રીતે આ ભાઈ માવજૂતી આપે છે, કઈ રીતે આ મહેનત કરે છે, કઈ રીતે આ ભાઈ મોલ પકવે છે વાડની મણપા, એ તો તમને ખ્યાલ આવશે, નકર તમને ખ્યાલ આવશે નહીં. કેમ કે મારો અનુભવ આજથી કંપનીવાળાને મેં કીધું મેં કીધું મારો અનુભવ આજથી પંદર વર્ષનો છે ખેતીની મલપા. આપણને એટલી ખ્યાલ આવી જાય કે આનું આમ જ કરવું પડે.